નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપને જાણીએ જ છીએ કે આજે ગુજરાત રાજ્યનું એસઆરઆઈનું ડ્રાફ્ટ લિસ્ટ બહાર પડ્યું છે. તો આ ડ્રાફ્ટ લિસ્ટ કઈ રીતે ડાઉનલોડ કરવું અને આ ડ્રાફ્ટ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપીશ. તો આ વિડીયોને પૂરેપૂરો જોવા વિનંતી અને મારી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો મિત્રો, સૌપ્રથમ તમારે કોઈપણ બ્રાઉઝરમાં જઈ સીઈઓ ગુજરાત સર્ચ કરવાનું જ છે. ત્યાર પછી મિત્રો, જેવું તમે સર્ચ કરશો સીઈઓ ગુજરાત, ત્યાર પછી ગુજરાત પોર્ટલની પહેલી વેબસાઇટ આવે છે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જો મિત્રો તમે પહેલી વેબસાઇટ પર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તેમાં મિત્રો તમારે થોડું નીચે સ્ક્રોલ કરી દેવાનું જ છે. ત્યાર પછી SIR 2026 list બતાવે છે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જો મિત્રો તમે SIR 2026 list ઉપર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તેમાં મિત્રો તમારે ડિસ્ટ્રિક્ટ નેમ આવી જશે, એટલે કે તમારા જિલ્લાનું નામ તમારે પસંદ કરવાનું છે. તો તમારે જિલ્લાનું નામ પસંદ કરી શો ઉપર ક્લિક કરવાનું છે. જો મિત્રો તમે શો ઉપર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તેમાં મિત્રો તમારે જે પણ તમારો તાલુકો લાગે તે તમારે સિલેક્ટ કરી લેવાનો જ છે. મિત્રો, તમે તાલુકો સિલેક્ટ કર્યા પછી મિત્રો તમારે આ પ્રકારનું પેજ આવશે. તેમાં મિત્રો તમારે ઓકે ઉપર ક્લિક કરી દેવાનું છે સિમ્પલી. ત્યાર પછી મિત્રો તમારે ઓકે પર ક્લિક કરી દેવાનું છે. જો મિત્રો તમે ઓકે પર ક્લિક કરશો ત્યાર પછી આ પ્રકારનું પેજ આવશે. તેમાં મિત્રો તમારે ગામનું નામ પસંદ કરી લેવાનું છે અને આ પીડીએફને તમારે ડાઉનલોડ કરી લેવાની છે. જે મિત્રો તમારે ગામનું નામની પીડીએફ ડાઉનલોડ કરશો, જેવી ખોલશો ત્યાર પછી આ પ્રકારનું પેજ જોવા મળશે. તેમાં મિત્રો બીએલઓએ પોતાની કામગીરી કર્યા બદલ નિભાવવાનું કામ આવી જશે. તેમાં મિત્રો બીએલઓનું નામ આવી જશે, તેમાં તેમનો હોદ્દો આવી જશે, તાલુકો આવશે, ત્યાર પછી જિલ્લો આવશે, વિધાનસભા મત વિભાગ આવી જશે, પાર્ટ નંબર મિત્રો આવી જશે. ત્યાર પછી થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે. ત્યાર પછી મિત્રો પત્રક 1 બતાવશે, ડુપ્લિકેટ તરીકે ચિહ્નિત મતદારોનું યાદી આવશે. ત્યાર પછી મિત્રો પત્રક 2માં મરણ તરીકે ચિહ્નિત મતદારોની યાદી આવશે. ત્યાર પછી પત્રક 3માં મિત્રો કાયમી સ્થળાંતર તરીકે ચિહ્નિત મતદારોની યાદી આવશે. ત્યાર પછી પત્રક 4માં ગેરહાજર તરીકે ચિહ્નિત મતદારોની યાદી આવશે. ત્યાર પછી મિત્રો પત્રક 5માં અગાઉ અન્ય કોઈ જગ્યાએ નોંધાયેલા હોય કે અન્ય કારણોસર ફોર્મ પરત ન મેળવી શક્યા હોય તેવા મતદારોની યાદી આવી જશે. ત્યાર પછી થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે. એટલે મિત્રો આપણે પત્રક 1, પત્રક 2, પત્રક 3, પત્રક 4 અને પત્રક 5 જોઈ શકો છો. તો મિત્રો તમારે ગેરહાજર તરીકે કોઈ ચિહ્નિત મતદારોનું નામ આવે તો તમારે મિત્રો સીધો બીએલઓનો સંપર્ક કરવાનો થશે. તો મિત્રો માહિતી ઉપયોગી લાગી હોય ને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરો. મળીએ આવી જ અવનવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.